જીવન અને મૃત્યુ એ તો ઈશ્વરના હાથમાં, પરંતુ આજકાલ જીવન ડૉક્ટરના તો મૃત્યુ સોશિયલ મીડિયાના હાથમાં છે. અરે તાજેતરમાં જ ધર્મેન્દ્રના કિસ્સામાં કેવો ભાંગરો વાટ્યો એ તો યાદ છે ને? એ તો હજુ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા હતા ત્યાં તો એમને યમ સદને પહોંચાડી દેવામાં આવ્યા, એમના ન્યૂઝ પેકેજ બનાવવામાં આવ્યા અને લોકોએ શ્રદ્ધાંજલિ પણ આપવા માંડી. ત્યાં તો હેમા માલિનીએ જાણકારી આપી કે હિમેન તો હજુ સ્વસ્થ છે અને સારવાર લઈ રહ્યા છે. જોકે સોશિયલ મીડિયાએ આવી રીતે કોઈને વહેલા સ્વર્ગે પહોંચાડી દીધા હોય એ કંઈ પહેલો બનાવ નથી અને આખરી બનાવ પણ નથી જ રહેવાનો. જો ને મારી પાસે એક યાદી છે કે લોકનેતા જયપ્રકાશ નારાયણને એ વખતે રેડિયોએ સ્વર્ગે પહોંચાડી દીધા. લોકસભા ચાલતી હતી તેથી એમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી અને પછી લોકસભાને બરખાસ્ત કરવામાં આવી. પછી ખબર પડી કે આ નેતા તો મુંબઈની જસલોક હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે અને જીવતા છે. આપણા ભૂતપૂર્વ વડાપ્રધાન વાજપેયી સાથે પણ એવું જ થયું. એમને પણ મૃત્યુના ઘણા કલાકો પહેલા સ્વર્ગે પહોંચાડી દેવામાં આવ્યા હતા. પરંતુ હદ તો ત્યારે થઈ કે પહેલા એપલના સ્થાપક સ્ટીવ જોબ્સને એના મરણના ત્રણ વર્ષ પહેલા જ એક ન્યૂઝ ચેનલે સ્વર્ગે પહોંચાડી દીધા અને પછી એવો ખુલાસો કર્યો કે કોઈ પણ સેલિબ્રિટી જો બીમાર હોય ને તો અમે એની મૃત્યુની બધી પેકેજ બનાવી રાખીએ. વળી આ પેકેજ ભૂલથી ઓનેર થઈ ગયું. આપણા પોપ જોન પોલને પણ ત્રણ વખત યમ સદને પહોંચાડીને એમને શ્રદ્ધાંજલિ પણ સોશિયલ મીડિયા દ્વારા આપવામાં આવી હતી. આ બધું લિસ્ટ તો ઘણું લાંબુ છે અને હજુ પણ એમાં ઉમેરાશે, પરંતુ અહીં સવાલ એ થાય છે કે સોશિયલ મીડિયાને કોઈ પણ વ્યક્તિના મરણના ન્યૂઝ જાહેર કરવામાં આટલી બધી ઉતાવળ શા માટે છે? અરે આપણે કોમન મેને ક્યારેય કોઈ ફરિયાદ કરી છે કે આ ન્યૂઝ આપણને કેમ મોડા મળ્યા? જરા વિચાર તો કરો, જેમના સ્વજનના આ રીતે મૃત્યુના સમાચાર વહેલા પ્રગટ કરી દેવામાં આવે તો એમને કેટલું બધું દુઃખ પહોંચતું હશે. ધર્મેન્દ્રના મૃત્યુના સમાચાર સાંભળીને એમનો દીકરો સની દેઓલ ગુસ્સે થયો હતો. એ તો એણે પોતાનો દોઢ કિલોનો હાથ કોઈના પર ઉગામ્યો નથી, નહીતર આ મીડિયાવાળા માટે ઊભા થવાનું પણ અઘરું થઈ જાત. ધર્મેન્દ્ર તંદુરસ્ત છે, મસ્ત છે અને ઘરે સારવાર લઈ રહ્યા છે. જે રીતે ધર્મેન્દ્રએ હેમા માલિનીને ગબ્બર સિંહથી બચાવ્યા હતા, એ જ રીતે હેમા માલિનીએ પણ ગબ્બર સિંહ કરતાં વધુ ખતરનાક સોશિયલ મીડિયાથી એમને બચાવ્યા છે. ટૂંકમાં એટલું જ કહેવાનું કે આપણે આપણી પત્નીનો સાથ આપવો, ઢળતી ઉંમરે એમની જ મદદ મળશે, નહીતર આજના જમાનામાં સાઠ વર્ષે પણ છૂટાછેડા થઈ શકે છે.
ટૂંકમાં કોમન મેન માટે પ્રશ્ન તો ઊભો ને ઊભો જ કે કોનું સાચું માનવું અને કેટલું સાચું માનવું. આજે તો પત્રકાર, વકીલ, જજ બધું જ સોશિયલ મીડિયા અને પોતાની વાત સતત નિરંતર કયા જ કરે. ટૂંકમાં આપણે સાવધાની રાખવી જરૂરી છે, કારણ કે આવી જ ઘટના આપણી સાથે પણ થઈ શકે. તેથી કોઈના પણ મૃત્યુના સમાચાર કે ફોટા આપતા પહેલાં થોડોક સમય વિચારજો કે આ વાત સાચી છે એ ચકાસ ચકાસી લેજો, નહીતર આવું જ આપણી સાથે પણ થઈ શકે. અરે આપણે કોઈ સેલિબ્રિટી નથી અને આપણી હેમા માલિની લોકોને કહેવા જાય કે આપણે જીવતા છે, ત્યાં તો લોકો સફેદ કપડાં પહેરીને આપણા ઘરે હાજર થઈ જાય એવું પણ બને. ટૂંકમાં ધ્યાન રાખજો.